और सत्य कौन है? सत्य ही शिव है। और शिव कैसे है? शिव ही सुंदर है। आ सत्यम शिवम सुंदरम, સત્યમ શિવમ સુંદરમ. આ આ આ આ સત્યમ શિવમ સુંદરમ શબ્દ આવ્યો ક્યાંથી ખબર છે તમને? હે નહીં ના? ભગવાન શંકર જ્યાં જ્યાં સહી કરે ને ત્યાં લખે સત્યમ શિવમ સુંદર. ये ભગવાન શંકર કા ઓટોગ્રાફ હૈ. હા, સત્યમ શિવમ સત્યમ શિવ. ગોસ્વામીજીએ રામાયણ લખ્યું, ગોસ્વામીજી, તુલસીદાસજી, અને શ્લોકોની જગ્યાએ ચોપાઈઓ લખી, ગામઠી ભાષામાં રામાયણ લખ્યું. એટલે વિદ્વાનોએ વિરોધ કર્યો, અને વિરોધ કર્યો એટલે રાજા પાસે વાત પહોંચી, કાશી નરેશ એની પાસે વાત પહોંચી. એટલે તુલસીદાસજીને બોલાવ્યા અને વિદ્વાનોની સભામાં તુલસીદાસજીને પૂછ્યું કે આ તમે આ રામાયણ લખ્યું, ગામઠી ભાષામાં લખ્યું, એનું કોઈ પ્રમાણ? બોલે પ્રમાણ કોણ? મારો ભોળો. બોલે ભોળાનાથ? હા, ભોળાનાથ આવીને સાક્ષી આપે ખરા? બોલે આપે ને, શું કામ ના આપે, એના માટે લખ્યું છે મેં. હા, રચી મહેશ નિજ માનસ રાખા. ક્યાં કરેંગે? બોલે તુલસીદાસજીએ કીધું મારે શું કરવાનું, તમે નક્કી કરો, તમને વેમ છે, મને થોડો છે વેમ. હા, એક કામ કરો, કાશી વિશ્વનાથના મંદિરમાં તમારું રામાયણ મૂકો, અને એની પર વિદ્વાનોને કીધું તમારે જેટલા ગ્રંથો મૂકવા હોય બધા મૂકો, એને તાળું મારો, એક લાખ સૈનિકો પહેરો એક રાત માટે, અને સવારે શંકર ભગવાન જો પ્રમાણ આપે તો અમે માનીએ કે આ ભગવાન શંકરની ઈચ્છાથી લખાયું. એ રામાયણ મૂક્યું, એના પર ઘણા બધા ગ્રંથો મૂક્યા અને તાળું માર્યું. વિશ્વનાથનું મંદિર તાળું માર્યું, એક લાખ સૈનિકો આખા, કોઈ આપણે આપણી ભાષામાં કે પરિંદા ભી પર નહીં માર શકતા, એ ટાઈટ સિક્યોરિટી હો સાહેબ. અને તુલસીદાસજી બેઠા થાંભલાને ટેકો દઈને, હા, જપ કરે, જરાય ધરપત, જરાય ગ્લાની નહીં, ગભરાટ નહીં. કેમ? એનું છે, એણે જે કરવું એ કરે, મારે શું છે?
સવાર થઈ, બ્રહ્મ મુહૂર્તનો સમય થયો. રાજા આવ્યા પોતાના મહેલમાંથી. જેને ઇન્ચાર્જ હતો ને એને કીધું કે કોઈ અંદર ગયું? ના, સહી કરી આપો, આમાં કોઈ અંદર નથી ગયું. દરવાજો કોઈ ખોલ્યો? બોલે નહીં. સહી કરી આપો, આ દરવાજો કોઈ ખોલ્યો નથી. ચાવી તો રાજા પાસે હતી. રાજાએ તાળું ખોલ્યું, કમાડ ખોલ્યો તો નીચે મૂકેલી રામાયણ ઉપર હતી. બધા અને જ્યાં પહેલું પાનું ખોલ્યું તો વહાં લિખા થા સત્યમ શિવમ સુંદરમ.
સત્યમ શિવમ સુંદરમ
ये लिખા થા આ સત્યમ શિવમ
સુંદરમ
સત્યમ.
શિવમ સુંદરમ.
રામ અવધ મેં કાશી મેં શિવ. ક્યાં ગયા હસમુખભાઈ? હા, રામ અવધ મેં કાશી મેં શિવ, કાન્હા વૃંદાવન મેં.
રામ અવધ કાશી મેં શિવ.
કાશી મેં કાન્હા વૃંદાવન મેં. દયા કરો પ્રભુ દેખું ઇનકો, દયા કરો પ્રભુ દેખું ઇનકો, ઘર ઘર કે આંગન મેં. રાધા મોહન શરણમ.
સત્યમ શિવમ સુંદરમ સત્યમ શિવમ સુંદરમ
આ સત્યમ શિવમ સુંદરમ. ઓ સત્યમ.
શિવમ સુંદરમ.